નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 6 અને ધોરણ 9 માટે શિષ્યવૃત્તિ જે પરીક્ષા છે એ પરીક્ષાનું ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા પરિપત્ર જાહેર થઈ ગયો છે. તો જોઈએ સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25, તો શિક્ષણ અને મજૂર વિભાગ ગાંધીનગર 26/6/1980ના ઠરાવ ક્રમાંક SCH તથા ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના ગાંધીનગરના ઠરાવ ક્રમાંક અહીં જેની પરીક્ષા સમિતિની મીટિંગ કાર્યવાહી નોંધ અન્વયે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25 શહેરી, ગ્રામ્ય, ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા યોજવામાં આવશે. આ પરીક્ષા માટેના આવેદનપત્રો જે વેબસાઇટ જે છે www.sebexam.org website પર તારીખ 18/3/2025થી તારીખ 6/4/2025 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ 8ના વિદ્યાર્થી મિત્રો જેમણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાના ફોર્મ ભર્યા છે, તો એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ હોલ ટિકિટ ડાઉનલોડ કરી લો. હોલ ટિકિટ જે છે જાહેર થઈ ગઈ છે. તારીખ 29/3/2025ના દિને આ પરીક્ષા રહેશે. ફટાફટ ધોરણ 6 અને ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો પણ ખાસ ધોરણ 8ના વિદ્યાર્થી મિત્રોને જણાવી દેવું. જોઈએ આગળ, હવે અહીં જે વેબસાઇટ જે છે તારીખ 28/3/2025થી 6/4/2025 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. તો અહીં જોઈએ હવે પરીક્ષાનો જે કાર્યક્રમમાં જાહેરનામું બહાર પાડ્યાની તારીખ 24/3/2025, પરીક્ષાના આવેદન પત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો જે છે 28/3/2025થી તારીખ 6/4/2025. પરીક્ષા માટે ઓનલાઈન જે ભરવાનો સમયગાળો છે, પરીક્ષા માટેની જે ફી જે છે એ 28/3/2025થી તારીખ 7/4/2025 અને પરીક્ષાની તારીખ છે 26/4/2025. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધોરણ 6 અને ધોરણ 9ના વિદ્યાર્થીઓની જે વાર્ષિક પરીક્ષા જે છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે એ પણ પૂરી થઈ જશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ ફોર્મ ઓનલાઈન ફોર્મ ધોરણ 6 અને ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો ફટાફટ આ ફોર્મ ભરી દો. જોઈએ આગળ ઉમેદવારીની જે લાયકાત જે છે, પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ 6માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે છે, તો અહીં ધોરણ 9 માટેના જે જોઈએ નિયમો, જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 9માં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ 8માં ઓછામાં ઓછા 50% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. નોંધ છે કે જો કોઈ ઉમેદવારે ખોટી વિગત દ્વારા ફોર્મ ભરશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવી. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ 6 અને ધોરણ 9ના જે વિદ્યાર્થી મિત્રો જે છે એ નિયમો પણ સાંભળી લો, રીડ કરી લો. જોઈએ આગળ અભ્યાસક્રમ. હવે માધ્યમ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે ધોરણ 6 માટે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 6નો માર્ચ 2025 સુધીનો રહેશે. તો ખાસ ધોરણ 6ના વિદ્યાર્થી મિત્રો જે નોટ કરી લો, તમે હાલમાં જ તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી પણ કરતા હશો તો એ તો રીડ કરવાનું જ છે. તો આ તમારો જે તમે હાલમાં જે ભણો છો એ જ જે વિષયો છે એમાંથી તમને એમસીક્યુ સ્વરૂપે પૂછવામાં આવશે. જોઈએ આગળ હવે ધોરણ 9 માટે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. તો માધ્યમિક જે છે ધોરણ 9 જે વિદ્યાર્થી મિત્રો એમને શું પૂછાશે? તો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 9 માર્ચ 2025 સુધીનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જે ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો પણ એમને તો 80 માર્ક્સનું પેપર પણ આવે છે અને જે તમામ પૂરેપૂરા વિષયો સાથે આ વાર્ષિક પરીક્ષા પણ યોજાય છે. તો તમે વિદ્યાર્થી મિત્રો હાલમાં જે તૈયારી કરો છો તો એમાં પણ જે એમસીક્યુ છે એ જ એમસીક્યુ ક્યાં આવશે? તો તમારી આ જે એસએસ જે પરીક્ષા જે છે એસએસસીની પરીક્ષા એમાં પૂછાશે. જોઈએ આગળ માધ્યમ. હવે જે પરીક્ષાના જે પેપર રહેશે કે કયા માધ્યમમાં રહેશે? તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન જે પેપરોનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી મીડિયમમાં જ જે ગુજરાતીમાં જ પેપરો પણ રહેશે. જોઈએ હવે પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. ધોરણ 6ના જે વિદ્યાર્થી મિત્રો એમણે આ પરીક્ષા આપવી જ જોઈએ અને કેમ આપવી જોઈએ એ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. તમને જણાવીશ કે ધોરણ 6 માટે જે છે આ પરીક્ષા ઇમ્પોર્ટન્ટ છે, ધોરણ 9 માટે તો ઇમ્પોર્ટન્ટ છે જ, પરંતુ ધોરણ 6 માટે આ પરીક્ષા જે છે જે PSEની એ પરીક્ષા મોસ્ટ આઈએમપી છે. જોઈએ આગળ કસોટીના પ્રકાર છે ભાષા, સામાજિક વિજ્ઞાન 60 પ્રશ્નો રહેશે, 60 ગુણ. ગણિત વિજ્ઞાન રહેશે 60 પ્રશ્નો, 60 ગુણ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીં જે પરીક્ષા જે છે એ પરીક્ષામાં શું પૂછાશે? તો ભાષા અને સામાજિક વિજ્ઞાન 60 પ્રશ્નો અને ગણિત વિજ્ઞાનના 60 પ્રશ્નો. તો 30 પ્રશ્નો જે છે ગણિતના રહેશે, 30 પ્રશ્નો જે છે વિજ્ઞાનના રહેશે અને 120 મિનિટનો તમને સમય આપવામાં આવશે. તો અહીં ધોરણ 6 અને ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો ખાસ જે પરીક્ષામાં શું પૂછાશે તે પણ નોટ કરી લો. ભાષા, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન. નેક્સ્ટ જોઈએ હવે અંધ ઉમેદવારોને પરીક્ષામાં નિયમ અનુસાર વધારાનો સમય મળવાપાત્ર રહેશે. પરીક્ષા ફી છે, પરીક્ષાનું નામ છે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા, 100 રૂપિયા ફી છે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 100 રૂપિયા ફીસ છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો જે છે આ પરીક્ષાના ફોર્મ જે છે ઓનલાઈન ફોર્મ તમે ક્યાંથી ભરી શકશો એ પણ જોઈશું. ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જોઈએ આગળ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગતા હોય તે વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે. સરકારી માધ્યમિક શાળાઓ, ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન, RMSA શાળાઓ, જે મોડેલ શાળાઓ, મોડેલ કે જે દેશ local body, municipal school board, social welfare department અને ટ્રાઇબલ વેલફેર ડિપાર્ટમેન્ટના ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થી પૈકી જે વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષા ઉમેદવારી નોંધાવી તેવા વિદ્યાર્થીઓની પરીક્ષા ફી સમગ્ર શિક્ષા જે કચેરી ગાંધીનગર દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરને ચૂકવવા આવનાર છે, જેથી ઉક્ત દર્શિત શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. તો અહીં જે સરકારી માધ્યમિક શાળાઓના વિદ્યાર્થી મિત્રો પરીક્ષા ફી ભરવાની નથી. અહીં જે તમામ શાળાઓ દર્શાવવામાં આજે આવી છે એ બાળકોએ જે ફી ભરવાની રહેતી નથી. જોઈએ આગળ આવક મર્યાદા. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવા આવતી નથી. જોઈએ આગળ, આ બંને પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીને પરીક્ષાના પરિણામની માર્કશીટ પ્રમાણપત્ર આપવામાં આવે છે અને સરકારશ્રીના ઠરાવ જે છે પ્રમાણે અહીં 14/8/2017 પ્રમાણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ મેરિટમાં આવનાર 1000 વિદ્યાર્થીઓને તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર 2900 વિદ્યાર્થીઓને સંબંધિત કચેરી દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે.
તો ધોરણ 6 ના 1000 વિદ્યાર્થી મિત્રો જે છે એમને શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ 9ના વિદ્યાર્થીઓ છે એમને 2900 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. જોઈએ આગળ ઓનલાઈન અરજી કરવાની રીત. તો આ જાહેરાતના સંદર્ભ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. ઉમેદવાર તારીખ જે 28/3/2025 બપોરના 2 થી તારીખ 6/4/2025 રાત્રિના જે અહીં 12 વાગ્યા સુધી જે દરમિયાન જે વેબસાઇટ છે sebexam.org પર અરજીપત્રક ભરી શકાશે. ઉમેદવારે અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ્સ અનુસરવાના રહેશે. અરજી પત્ર કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી જ અરજી માન્ય ગણાશે. તો સમગ્ર ફોર્મ જે છે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌપ્રથમ જો વેબસાઇટ જે છે જવાનું, એપ્લાય ઓનલાઈન ક્લિક કરવાનું રહેશે. હવે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 9 અથવા માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 9 સામે એપ્લાય પર ક્લિક કરવું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ જે ફોર્મ જે ભરવાનું જે છે એ ફોર્મ જે છે ફક્ત ને ફક્ત તમે સ્કૂલમાંથી જ ભરવાનું રહેશે. જોઈએ આ જે નિયમો અહીં દર્શાવવામાં છે કે શાળાએ કરવાની કાર્યવાહી. તો વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરાય તે જોવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાઓની રહેશે. તો તમે શાળામાં પણ વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ભરાવી શકો. તમામ જે જવાબદારી છે એ શાળાની રહેશે. જોઈએ આગળ આવેદનપત્રો જમા કરવા બાબત. તો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આવેદનપત્રોની હાર્ડ કોપી રાજ્ય પરીક્ષા બોર્ડ ખાતે જમા કરાવવાની રહેશે નહીં, જેથી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવી. પરીક્ષા સંચાલન માટેના જે સૂચનો જોઈએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બંને પરીક્ષાઓના સંચાલન તમામ કામગીરી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવાની રહેશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 6 માટે અને ધોરણ 9 માટે આ જે પરીક્ષા જે છે એ પરીક્ષા ફક્ત અને ફક્ત વિદ્યાર્થી મિત્રો તમારા જે પરીક્ષા આપવાના સ્થળ રહેશે તમારા તાલુકામાં જ રહેશે. તો તમામ વિદ્યાર્થી મિત્રો ધોરણ 6 અને ધોરણ 9માં જે ભણતા વિદ્યાર્થી મિત્રો ફટાફટ ઓનલાઈન ફોર્મ જે છે ભરી દો અને ધોરણ 6 માટે આ પરીક્ષા આપવી જ જોઈએ, કારણ કે ધોરણ જ્યારે તમે 8માં આવશો ત્યારે જ્ઞાન સાધના અને NMMSની જે સ્કોલરશીપ પરીક્ષા યોજાય છે ત્યાં તમને આ જે પરીક્ષાઓનો જે તમે અનુભવ જે છે એ પરીક્ષામાં તમને ઘણું બધું વિદ્યાર્થીઓ ઉપયોગી થશે. તો ખાસ બાળકો ઓનલાઈન ફોર્મ જે છે એ માટેના જે ડોક્યુમેન્ટો છે એ પણ ફટાફટ તૈયાર કરી દો. તો મળીશું. અને ખાસ ધોરણ 8ના વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો પણ ખાસ વિદ્યાર્થી મિત્રો શેર કરી દેજો. જે ધોરણ 8 માટે તારીખ 29/3/2025ના દિને જે જ્ઞાન સાધના સ્કોલરશિપ પરીક્ષાની જે લેવાનાર છે, પરીક્ષા લેવાનાર છે, એમના જે હોલ ટિકિટ જે છે ડાઉનલોડ થાય છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી દો. તો મળીશું હવે બાળકો. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જે PSE અને આ SSE ની જે પરીક્ષા છે એમની તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક પણ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.